જય માતાજી મિત્રો,
ખાવાનું બધું
ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે આજે સૌને.
ઢોસા બે
ગુડ આફ્ટરનૂન, જય માતાજી.
બેઠું
જમવામાં શું બનાવ્યું છે? સરગવાનું શાક, ટામેટા, કાકડી, સલાડ.
ચાલુ કરી નવે ઉપરથી એર્યું કાઢી ના દે, એર્યો ખવાય એ બેસન પરોઠી વાળો હતું.
તો બીજી થઈ ગઈ છે આજે, ટાઈમ નથી. હમ નવરી નથી નહીં હતી સાચી,
ના મોજ નવરી નથી
બહુ બીજી થઈ ગઈ. સારું કહેવાય.
એટલે જોઈએ હવે તમે એવું કરશો.
આદુ આરવ, આદુ તો બે જઈ આરવ. જય માતાજી, ગુડ આફ્ટરનૂન.
બરાબર
હમ હજી ભરું બી બોલો, હવે કશું થતું જ નહીં. હે આદુ યાર, આરવ, મારા આરે શાક ખાવું નથી, मेरे को ये साग खाना नहीं है.
પેલી લાઈટ ને પંખા બધું બંધ કરતો હું લે. તમે તો ગ્રેવી વાળું કર્યું રોટલી.
ભાઈ બોલે તો નહીં. હા,
હા, બ્લોગર આયા. પપ્પા તમને મોકલો. હમ બોલો બોલો.
મને મુકતે બા.
હમ છોટી બ્લોગર આયા, છોટી બ્લોગર.
હું છોટે મોકલા
હે છોટી બ્લોગર નો બ્લોગ ઉતારતા આવડે તો નહીં કશું. હા, ખાલી પકડી રહ્યો મોબાઈલ.
પકડી દે. આ ટુકડો વિડિયો ચાલુ.
ખબર વિડિયો ચાલુ મને ખબર એ તો કહું કોઈ બોલતી તો નથી એમ કહું.
નો તો તું તો બોલ, તું તો બોલ, તું તો બોલ.
વાટકો ખાલી ડીશ હોય તો લેતા આવું. બંકર.
बोलिए, कहाँ जा रहे हैं हम? तो हम जा रहे हैं महसाणा
हम्म મહેસાણા जा रहे हैं आज तो।
और ये हमारे पास में गुजर रहा है एरोड्रम का रोड.
देखो देखो देखो, અંધારી ના આવ્યો અમિત?
हम्म बादल घने घने,
અંધારેલું છે દેખાય છે બધું છે. વરસાદ પણ આજ તો આવ્યો જ નહીં વરસાદ.
बारिश होने वाली है, लेकिन नहीं आती बारिश.
તમે મને ત્રણ દિવસથી વરસાદ, આ વરસાદ જો ગાડી ચલાવવાની એ કહેતા નહીં.
તો આવતી નહીં હું કે
હમ હવે આવી ગયા છીએ અમે રાધનપુર રોડ ઉપર. સાધન સાધન નિયમિત.
તો ફાઇનલી અમે જઈએ છીએ.
આ હા હા, શું મસ્ત.
એ રાધનપુર ચોકડી આવી ગઈ હતી, જોઈ લો.
હું બોલી તો.
જોવા મિત્રો, રાધનપુર ચોકડી. અંધારી વરસાદ આયા ભેગું જ છે.
હમ
तो यह है हमारे राधनपुर चौकड़ी,
ચોક દેખાય ઇન્જેક્શન.
जो कोविड के समय पर ये सर्कल बनाया गया था, देख सकते हो आप, कोविड नाइन्टीन।
હમ મ્યુનિસિપાલિટી આઈ તો બહુ નજીક પેલો થઈ.
હમ મેહોણામાં સૌથી હારા મારા ચિત્રો કઈ જગ્યાએ દોર્યા કે?
હમ
એક તો આ એક આ રસ્તા ઉપર છે, આ ફિટ ઇન્ડિયા ફિટ મહેસાણા.
અરે મસ્ત બધો છે આ, મસ્ત બધો.
આથી વરસાદ આયા ભેગું જ છે.
આ છે અમારું મહેસાણા.
અમારા આપના મહેસાણા જે
તો જે મહેસાણા વાસી હોય તે લાઈક કરી દેજો ફટફટ.
હમ મહેસાણામાં આ રસ્તા ઉપર નીકળતા હોય તો એ કહેજો કે અમે રોજ એને કરીએ,
તમને નીકળ્યા છીએ. હા, જોઈ લો.
અમારો રોજનો રસ્તો.
જા આરે આરે ચિત્ર આપણો ના આ તો લખેલું તો જોયું.
હમ અહીંયા બધા જો સમ્રાટ અશોક, પૃથ્વીરાજ ચૌહાણ.
હમ ઇતિહાસકારો આયા બધા.
સૌથી હારા મારું એદરી ચોક એકલ મસ્ત ચિત્ર દોર્યા
હમ ઠીક, કેટલો દી હો લે. ઓહો હો,
છે, કુદી કરી દીધો તો જોઈએ નહીં.
મસ્ત. સ્ટોપ.
વરસાદ આવ્યો ને ગોપી નાળું ભરી દે.
ફાઇનલી હવે રિટર્ન થઈ ગયા છીએ અને રિટર્ન થઈને અમે આરવનું ટ્યુશન પણ ફિનિશ.
Are को लेने का जाने का ट्यूशन को
એનું ટ્યુશન પણ સાત વાગે ફિનિશ થઈ જશે, તો એને લઈને ઘરે જઈશું.
सात बजे उसका ट्यूशन पूरा हो रहा है।
અને હોબળો એટલેથી ગાય ગાડી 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 ગાડી
गाड़ी चलाएगी आरती प्रजापति।
આ છો
चला आगे, मेरे को कोई दिक्कत नहीं है। अगर तू अच्छी चलाते तो सही बात है, लेकिन मैं तो तुझको टोकूंगा नहीं।
એવું થોડું કે અચ્છી ચલાતી એ લ્યો.
आरव है, आरव डिसाइड करेगा कि तू चलाएगी कि नहीं चलाएगी। सही बात है।
આરા ડિસાઈડ કરો લ્યો. તમને
तो वो नहीं बैठेगा तो क्या करेगी तू?
બધું અંધારેલું જોયું જીવ જોયું પણ કશું આવ્યું નહીં.
હમ આવશે આવશે, આવી જો હોમું અંધારે.
બધા પૂછતા હતા, એક બેન પૂછતા હતા ને કે વરસાદ મહેસાણામાં કેવો વરસાદ.
એટલે એક કોમેન્ટ હતી બેનની કે તું આરતી પેલી રેસીપી બતાવજે ચટણીની. હો હા, ભૂલી ના જોઈ.
તો નેક્સ્ટ ટાઈમ બધું બતાવે છે. પાટોડીની બાકી હ, પાટોડીની બે બહેનો કહેતા હતા. પછી આજે ચટણીની પણ બે બહેનો.
એમને કોઈક મેસેજ કર્યો તો આપણા ઘેર આવવાનો, પછી કે હા મેસેજ મેં તો જોયો ના.
હા, પેલો ગોસ્વામી બેન.
હમ
તો અહીંયા આવી ગયા છે ફાઇનલી કંકુ કોમ્પ્લેક્સમાં. આરવને અહીંયા ટ્યુશન છે.
તો હવે સોજનો અનુભવ કરશે આરતી, ગાડી કેવી રીતે ચલાવી રાત્રે. આજે આરે કેવા હશે આરે.
આ કે મને આવડે કે યાર, આવડે
પેડાળા મમ્મી.
તે તમે જ આવડે ને તાણીને તો ચો દોડાવવાની જરૂર. તો આજે ફરી પાછું ડિમ્પલ બનાવે છે અપ્પમ. અપ્પમ.
હમ
મારો ભાવશે તારા માટે જ કીધું, થોડા કોક પાઈને કે છે ભાખરી બનાવી કે છે મને.
અને માસીએ બનાવ્યું છે દાળ વાળો. હમ કરે હેન્ડવોશ હેન્ડવોશ કરી દે લે.
યાર,
ઓહો, પાછું લાયા ગવાર.
ગવા સવા
તારો મોબાઈલ નહીં લાવ્યો તું ગાડીમાં?
મોબાઈલ લાવ્યો મમ્મીનો?
તને લઈને ચાલ બે.
ચોકમ પડ્યો હાલ?
તમે કહેતા હતા હું લાયો, ગાડીમાં પડી.
અપ્પમ રેડી.
આ બધું આ ડુંગળીનું બધી રીલ કરી, કાકડીનું, ટોમેટો.
સાસુ અને બહુ ગવાર સમારા બે ગયા પાછા.
એ નખાય બધું.
હમ કે ગેસ પડી.
હમ
બધું નાખે પેલું. હા, મકઈ હોય મકઈ નખાય.
એમાં કઈ લોટ નાખ્યો છે કે?
લોટ નહીં, પેલી બાફેલી મકાઈના દોણા નહીં
ઓ આના તો લોટે પડે તો
મેથી
રસ ભૂરી જાય કેરીઓ આરતી લાવે. હા,
તો ભગવાન બટાકો લાવે, મને લાગે કેરીને જ લાવે.
એમ તો ગવારનું શાક હોય તો કેરી મજા આવે. હમ
આપણે પડી પણ તમે કે
પડી કાપીને ખાજો.
પણ એનો અમુક રસ કાઢ્યો તો સારું રે. હે આરતી, વધારે નહીં શાક?
આટલું ગવા ના જો, આઠસો ગ્રામ, આઠસો આઠસો લાય. હું તો બટાકો નાખી ત્યાં છોકરો દીધો તો કોઈ ના કિલો વધારે પડે.
હમ
ટિફિન હોય તો ચાલે કિલો, પણ બટાકો તો.
તો વિડીયોમાં બના રહેજો. હવે જમવાનો સમય થઈ ગયો છે, તો અપ્પમ જમવાનું છે, અપ્પમ ખાવાનું છે. તો આવી ગયો છે ટ્યુશનથી
वाओ, एक पढ़ाई में फर्स्ट आने के लिए और दूसरा स्कूल में
અને આરવ અને આરતીને બેસી ગયા છે પપ્પાને અપ્પમ ખાવા માટે. હા, બોલો પપ્પા, પગે કપલે પગે કેવું છે હવે?
હા, સોસના નહીં ખાવ.
હમ
ગરમ ખાવ, ગરમ ખાય એટલે સારું ભાવે.
બપોરનું શાક સરગવાનું.
સરગવાનું.
પપ્પા હજી કોઈ ગુણકારી, સૌથી વધારે ગુણકારી સરગ નહીં યાર.
ખાવ લેવું કેવું.
અત્યારે ભાખરી
લાવડ મેરી જગ્યા કરું. અરે આ બધા ઉતરે બેટા. જય માતાજી મિત્રો. તો વરસાદ ચાલુ થઈ ગયો તો તોય આરતી ચાલવા ગઈ હતી, જોરદાર કહેવાય.
છત્રી.
અને છત્રી લઈને ગઈ હતી. અને મારા માટે વરિયાળીનું પાણી બનાવશે આરતી, સ્પેશિયલ મારા માટે. બનાવવું પડે, ના ચાલે. બનાવો આરતી, બનાવી ગઈ
એટલે વરિયાળીનું પાણી એટલે એ પડ્યું.
વરિયાળી ખાલી અંદર નાખ્યા ખાલી. ઓકે, જોવા તૈયાર જ છે. આ પાણી મારે પીવાનું છે. વરિયાળીને અજમો બી ભેગું હોય ને તો આ પાણી પી જઈશું. જય માતાજી મિત્રો. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયો જોતા રહેજો. બસ આવા વિડીયો તમને મળતા રહેશે. Good night Aarti.
Good night, જય માતાજી.
જય માતાજી, સવારે મળીએ.